શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ શુભ દિવસે આજે આપણે આ વિડીયોમાં ભગવાન શનિદેવની જન્મકથા, શ્રી ભગવાન શનિદેવના પ્રભાવની વ્રતકથા, જે સાંભળવા માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે, નવગ્રહ નડતર, આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે અને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, એવા સૂર્યનંદન ભગવાન શનિદેવની આપણે શુભ શનિ કથા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. શનિદેવની જન્મકથા. પૌરાણિક કથા પ્રમાણે સૂર્યનો વિવાહ પ્રજાપતિ દક્ષની કન્યા સંજ્ઞા સાથે થયો હતો. સંજ્ઞા અને સૂર્યથી યમ, યમુના તથા મનુ જન્મ્યા હતા. સૂર્યનું તેજ પત્ની સંજ્ઞા ઘણા સમય સુધી સહન કરી શકી નહીં. તેથી પતિ સૂર્યની સેવામાં સંજ્ઞા તેની છાયાને મૂકીને ચાલી ગઈ. સમય જતાં સૂર્યદેવથી છાયાની કુખે પુત્રનો જન્મ થયો, જે શનિદેવ કહેવાયા. છાયાદેવી સદાશિવ ભોળાનાથ શંકરના પરમ ભક્ત હતા. પરિણામ સ્વરૂપ ગર્ભમાં ઉછરતા પુત્ર શનિદેવને શિવજીનું બળ મળ્યું, પરંતુ છાયાદેવની ખાનપાનની રુચિ હરિસ્મરણને કારણે ઘટી ગઈ. તેથી પુત્ર શનિને ઓછું પોષણ મળ્યું અને તેથી પુત્ર શનિ શ્યામ વર્ણનો જન્મ્યો. પુત્ર શનિના આવા શ્યામ વર્ણને જોઈ શનિદેવને આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. તેથી સૂર્યની પત્ની છાયા પ્રત્યે ધૃણા તથા શંકા ઉત્પન્ન થયા. તે પત્ની છાયાનો તિરસ્કાર કરવા લાગ્યા. પિતાના આવા વ્યવહારથી શનિદેવને ઘણું દુઃખ થયું. તેમણે માતા છાયાને આશ્વાસન આપતા કહ્યું કે મા, તું ચિંતા ન કરીશ. હું મારા પિતા કરતાં પણ સવાયો થઈને તમને ન્યાય અપાવીશ. મારા પિતાને પણ આનો પ્રભાવ જાણવા મળશે. પુત્રના આશ્વાસનથી છાયાદેવી પણ ચિંતામાંથી મુક્ત થયા. તેમણે પણ પુત્ર શનિને સદાશિવ ભોળાનાથ શંકરને શરણે જવા પ્રેરણા આપી. શનિદેવે માતા છાયાની પ્રેરણાથી ભગવાન શિવજીની આરાધના કરી. ઉગ્ર તપસ્યાથી શિવજી પ્રસન્ન થયા. શ્યામવર્ણા શિવ સંજ્ઞાના દર્શનથી શિવજી ખુશ થયા. તેમને લાગ્યું કે બ્રહ્માંડમાં મારા ભાસ્કરથી ઘણે દૂર આવેલ આ શનિને ચોક્કસ કોઈ અન્યાય થયો છે. શિવજીએ છાયા પુત્ર શનિને વરદાન માગવા કહ્યું કે હે પુત્ર, હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. તું તારું દુઃખ દૂર કરીશ. તારી માતા પણ હર હંમેશા મારી આરાધના કરી છે. માગ માગ, તું જે માગીશ તે હું આપીશ.
શનિદેવે કહ્યું કે હે ભગવાન, આપ સમગ્ર બ્રહ્માંડના સર્જક, પાલન, સંહારક તથા દ્રષ્ટા છો. મને મારા પિતા કરતાં સવાયો બનાવો. મારી માતા છાયાને ગર્વ થાય કે છાયાને કુખે જન્મેલ પુત્ર પણ પિતા સૂર્યના સર્વ સંતાનોમાં શ્રેષ્ઠ થાય. પરમપિતા પરમાત્મા સદાશિવ ભોળાનાથે શનિદેવને વરદાન આપ્યું કે હે સૂર્યપુત્ર, તમારા પિતાના સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતાઓ પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં સર્વ રાશિઓમાં સૌથી વધારે સમય માટે તમારો નિવાસ થશે. તેથી સર્વ જાતક પર તમારો મહત્તમ પ્રભાવ પડશે. દુષ્કર્મો કરનાર ભલે તે રાજા હોય તો પણ તેને દંડ સજા કરવાની શક્તિ તમને પ્રાપ્ત થશે. રાજાને તેના કર્મ ફળ પ્રમાણે તમે રંક બનાવી દેશો અને રંક પણ સદાચારી અને ધર્મપરાયણ હશે તો પણ તેના પ્રભાવથી રાજા બનાવશો તેવી શક્તિ તમને પ્રાપ્ત થશે. હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ બનાવું છું. યમરાજ પણ તમારા ન્યાય પ્રમાણે અનુસરીને જાતકને તેના કર્મનું ફળ આપશે. હું તમને નવ વાહન આપું છું. પ્રાકૃતિક જીવન જીવતા ન્યાયી અને ધર્મપરાયણ જાતકો માટે તમારી હંસ તથા કાગડા પર સવારી થશે. તે ઉપરાંત કર્મો પ્રમાણેના ફળદેશ માટે હાથી, શિયાળ, સિંહ, ગધેડો, ઘોડો, પાડો, ગીધ તમારું વાહન રહેશે. તમારા પિતા કરતાં પણ તમારા પ્રભાવથી ખુશ થશે. સત્યને ઓળખી તે પણ તમારા જન્મથી ગૌરવ અનુભવશે. શનિદેવના પ્રભાવની વ્રતકથા. એક દિવસ બધા ગ્રહો સ્વર્ગમાં ઇન્દ્ર રાજા પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રરાજ, તમે ન્યાય તોલવામાં નિપુણ છો. અમે અંદરોઅંદર એ નક્કી નથી કરી શક્યા કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે? ઇન્દ્ર રાજા ગ્રહોની આ વિનંતીથી મૂંઝવણમાં મુકાયા. જો હું કોઈ એકને સર્વશ્રેષ્ઠ કહીશ તો બાકીના મારા પર કોપાયમાન થઈ મને શ્રાપ આપશે. તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો. ઇન્દ્રરાજે કહ્યું કે હે સૂર્ય સંતાનો, માન્યવરો, હું તમારા પ્રશ્નોના ઉત્તર આપવા અસમર્થ છું, પણ પૃથ્વીના ઉજ્જૈન નગરના રાજા વિક્રમાદિત્ય તમારા પ્રશ્નોનો ઉત્તર આપી તમને યોગ્ય નિર્ણય લેશે. ઇન્દ્રરાજાનું આવું વચન સાંભળી સર્વગ્રહો રાજા વિક્રમાદિત્યના દરબારમાં ગયા. રાજાએ સર્વગ્રહોનું સ્વાગત કર્યું. ગ્રહોની મૂંઝવણ સાંભળી રાજા વિક્રમાદિત્યે ગ્રહોને આસન પર બેસવા કહ્યું, પણ ગ્રહો બેઠા નહીં. ગ્રહોએ કહ્યું કે હે રાજન, તમે પહેલાં એ નક્કી કરો કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે? આ સાંભળી રાજાએ યુક્તિ કરી. રાજાએ કહ્યું કે હે ગ્રહ દેવતાઓ, તમે હમણાં વિશ્રામ કરો. સર્વને બેસવા માટે આસનની વ્યવસ્થા કરું છું. પણ હું એક શરત છે મારી, જ્યાં સુધી હું તમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે તેનો નિર્ણય ન જણાવું ત્યાં સુધી કોઈએ આસન પર બેસવાનું નથી. રાજા વિક્રમાદિત્ય તેના આસનથી દરબારના પ્રવેશદ્વાર સુધી એક હરોળમાં સિંહાસન ગોઠવાવ્યા. પણ આ શું? બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના તેમની પાસેના આસન પર બેસી ગયા. તે પ્રમાણે બધા ગ્રહો પણ એક પછી એક આસનો પર બેસી ગયા, પણ શનિદેવ તો રાજાના નિર્ણયની રાહ જોતા ઊભા રહ્યા. રાજાએ પોતાનો નિર્ણય જાહેર કર્યો, આ શનિદેવ તમારા સર્વમાં સર્વશ્રેષ્ઠ છે. શ્રી શનિદેવ દરબારના પ્રવેશદ્વારના છેલ્લા આસન પર જઈને બેસે. રાજા વિક્રમાદિત્યે ખૂબ જ નમ્રતાથી શનિદેવને આસન સ્વીકારવા કહ્યું. રાજાના આ નિર્ણયથી દેવો હસવા લાગ્યા. શ્રી શનિદેવને પોતાનું અપમાન થયું હોય તેવું લાગ્યું. તેથી શનિદેવને ક્રોધ આવ્યો. તેણે ગ્રહોને કહ્યું, તમે મારું અપમાન કર્યું છે તે ઠીક નથી. તમે જાણો છો કે પ્રત્યેક રાશિમાં સૌથી વધારે મારો નિવાસ છે. તેથી જાતક પર મારાથી વધારે કોઈનો પ્રભાવ પડતો નથી. હું તમારામાં સર્વશ્રેષ્ઠ છું તે નિશ્ચિત જ છે. રાજા વિક્રમાદિત્યે પણ તમારી બીકથી તમે જે આસનો સ્વીકાર્યા હતા તેને મંજૂર રાખ્યા છે. મને છેલ્લું આસન આપી વચનભંગ કરી મને અપમાનિત કર્યો છે. તેથી રાજાને પણ દંડ ભોગવવો પડશે. આ રાજદરબારમાં સૌને મારા પ્રભાવનો ખ્યાલ નથી. રાજા વિક્રમાદિત્યને પણ શનિદેવના પ્રભાવ દંડની અનુભૂતિ થઈ. એક દિવસ ઉજ્જૈન નગરીમાં અશ્વોનો મેળો ભરાયો હતો. તેમાં દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડાની લેવેચ માટે આવ્યા હતા. આ મેળામાં શ્રી શનિદેવ પણ એક આકર્ષક ઘોડો લઈને અશ્વમેળાના વેપારી બનીને આવ્યા. રાજા વિક્રમાદિત્યએ પણ ઘોડો ખરીદવા આવ્યા હતા. શનિદેવનો ઘોડો તેમને ખૂબ જ પસંદ પડ્યો. તેમણે કહ્યું કે હે ઘોડાના માલિક, આ અશ્વનું શું દામ છે? વેપારીએ કહ્યું કે હે રાજન, તમે પહેલાં આ ઘોડા પર સવારી કરો, પછી જ તેનું મૂલ્ય જણાવીશ. આથી રાજા તરત વેપારીના કહ્યા પ્રમાણે ઘોડા પર બેસી ગયા. ઘોડો રાજાને લઈ દૂર દૂર જંગલમાં લઈ ગયો. દિશા પણ ન સૂઝે એવા ગાઢ જંગલમાં હિંસક પ્રાણીઓની વચ્ચે રાજાને મૂકી અને ઘોડો અદૃશ્ય થઈ ગયો. રાજાના દુઃખના દહાડા શરૂ થયા. હિંસક પ્રાણીઓથી બચવા રાજા એક ઝાડ પર ચડી ગયા. તેમણે ઝાડની ટોચ ઉપરથી એક નગર દેખાયું. સવાર પડતા રાજા ત્રંબાવટી નગરમાં પહોંચ્યા. તે એક દુકાને જઈ ચડ્યા. રાજાએ શેઠને કહ્યું કે હે ઉજ્જૈનનો રહેવાસી છું તો હું ઉજ્જૈનનો રહેવાસી છું. મારું નામ વિકો છે. મને ખૂબ ભૂખ તરસ લાગ્યા છે. રાજાને વિકા પર દયા આવી. તેણે વિકાને દુકાન પર બેસાડ્યો, પાણી તથા જમવાનું આપ્યું. આ દિવસે રાજાને ખૂબ વકરો થયો.
શેઠ બપોરે વિકાને લઈ ઘેર આવ્યા. શેઠાણી તથા તેમની દીકરીને નવાઈ લાગી. શેઠાણીએ કહ્યું, આ વિકાને પાસેના ઓરડામાં બેસાડો, જમવાનું થશે એટલે બોલાવીશ. આ ઓરડામાં વિકાને આશ્ચર્ય પમાડે તેવું એક દ્રશ્ય જોવા મળ્યું. ઓરડાની દીવાલની ખીટી પર એક હાર લટકતો હતો. તેની પાસે દીવાલ પર ચીતરેલો એક હંસ આ હારને ગળી રહ્યો હતો. જમણનું કહેણ મોકલેલા વિકો અને શેઠ જમવા બેઠા. એ દરમિયાન શેઠની દીકરી તેના ઓરડામાં ગઈ. જોયું તો તેનો હાર ગાયબ હતો. સૌને થયું આ હાર અંગે વિકો જાણતો હશે. તેમણે વિકાને પૂછ્યું. વિકાને થયું કે હંસ આ હાર ગળી ગયો છે એવું કહીશ તો કોઈ માનશે નહીં. વિકાએ કહ્યું, મને ખબર નથી. તેથી શેઠ વિકાને લઈ ત્રંબાવટી નગરીના રાજા સમક્ષ લઈ ગયા. રાજાએ વિકાને કહ્યું કે તું આ હાર આપી દે, પણ વિકો હાર હોય તો આપે ને? રાજાએ વિકાને હાથ પગ બાંધી ગાંગા તેલીના ઘરની પછવાડે ફેંકી દીધો. એક રાતે વિકો ગાંગા તેલીની ઘરે પાછળ પડી રહ્યો. બીજા દિવસે ગંગા તેલીની નજર આ વિકા પર પડી. તેને દયા આવી. તે વિકાને લઈને ઘેર ગયો. તેણે વિકાને તેલની ઘાણી ફેરવવાના કામે લગાડી દીધો. વિકો ઘાણી ફરતા ફરતા મલ્હાર રાગ ગાતો હતો. એક વેળા રાજાની કુંવરીએ આ રાગ સાંભળ્યો. મનોમન તેણે આ વિકાને પરણીને રાજદરબારમાં લઈ જવા હઠ પકડી. રાજાએ વિકાને તથા ગાંગા તેલીને પકડી લાવવાનું ફરમાન કર્યું. ગાંગા તેલીએ રાજાને સમગ્ર ઘટના કહી સંભળાવી. ગાંગો વિકાને લઈને ઘેરે ગયો. તે રાત્રે વિકાને શ્રી શનિદેવના દર્શન થયા. તેણે શનિદેવનું આહ્વાન કર્યું. શનિદેવ પ્રગટ થયા. શનિદેવના દર્શનથી વિકો તેના મૂળ સ્વરૂપ રાજા વિક્રમાદિત્યના રૂપમાં આવી ગયો. આ વાતની જાણ રાજાને થતાં ત્રંબાવટીના રાજાએ ધામધૂમથી તેમાંની તેમની દીકરી પરણાવી ઉજ્જૈનની રાણી બનાવી. સૌને શ્રી શનિદેવના પ્રભાવની ખબર પડી. ત્રંબાવટી તથા ઉજ્જૈનમાં આ વાત ફેલાઈ ગઈ. સર્વ ભક્તો શનિદેવનું વ્રત કરવા લાગ્યા. બધા ગ્રહોમાં શનિદેવ શ્રેષ્ઠ સાબિત થયા. સંતો, મહંતો, ઋષિઓ તથા ધર્મપ્રેમી સૌ શનિદેવને કર્મ પ્રમાણે રાજાને રંક અને રંકને રાજા બનાવનાર દંડક ન્યાયાધીશ તરીકે પૂજાવા લાગ્યા. વૈદુર્યક્રાંતિરમલઃ પ્રજાના વારાણસી કુસુમવર્ણ વિશ્વસ્તરતઃ અન્યાયી વર્ણ ભુવ ગચ્છતિ તત્વર્ણા ભીષ્યોત્મજઃ અપ્યભતિ મુનિઃ પ્રવાહ. શનિદેવ મહારાજની કૃપા માટે તેમનો બીજ મંત્ર પણ છે, ઓમ પ્રાયં પ્રી ભો સઃ શનીશ્વરાય નમઃ. સમગ્ર દેશમાં તથા વિશેષ કરીને સૌરાષ્ટ્ર મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તથા ઉત્તર પ્રદેશમાં શનિદેવના પણ ભવ્ય મંદિરો છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.